હેલો મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલની અંદર. મિત્રો, જો તમે આ ચેનલ સાથે જોડાયેલા ના હો તો અત્યારે જ તમે આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને આ વિડીયો ગમે તો લાઇક કરજો અને વધુમાં વધુ તમારા મિત્રો સુધી શેર કરજો. મિત્રો, આજે આપણે સંપૂર્ણ એનાલિસીસ સાથે મળ્યા છીએ. તો આજે આપણે ટેટ 1 અને 2ની મેરિટ બાબતે સંપૂર્ણ ચર્ચા કરીશું. ત્યારબાદ આપણે માહિતી મેળવીશું કે શેના કારણોસર મેરિટ અને કયા વિષયની અંદર નીચું જઈ શકે છે, જગ્યાઓ અત્યાર સુધી કેટલી ખાલી છે અને શું જગ્યામાં વધારો થઈ શકે છે. કારણ કે અત્યારે દરેક ઉમેદવારો, વિદ્યા સહાયક ઉમેદવારો હોય કે શિક્ષણ સહાયક ઉમેદવારો હોય, દરેકને પોતાની એવી ઈચ્છા છે કે અમે આ ભરતીની અંદર લાગી જઈએ, પરંતુ તેના માટે જગ્યા વધારો પણ થવો જોઈએ, સાથે સાથે જેનું મેરિટ નીચું છે તેમને પણ મોકો મળવો જોઈએ. તો આજે આપણે આ સંપૂર્ણ માહિતી મેળવવા જઈ રહ્યા છીએ. તો જેમનું મેરિટ નીચું છે અને જેમને એવો ડર છે કે શું આ મેરિટની અંદર મારો વારો આવી જશે કે નહીં આવે, તો તમે અંત સુધી આ માહિતીને જોજો, જેથી કરીને તમારી જે મૂંઝવણ છે તે મૂંઝવણનો અંત આવે. કારણ કે અમુક ઉમેદવારોને ખબર નથી કે શું આટલા મેરિટે પણ અમારો વારો આવી જશે, અમુક ઉમેદવારોને એવું છે કે આટલા મેરિટે પણ અમારો વારો નહીં આવે. તો આજે આપણે તેની સંપૂર્ણ માહિતી મેળવવા જઈ રહ્યા છીએ. તો આ વિડીયોને તમે અંત સુધી જોવાનું ભૂલતા નહીં. મિત્રો, અત્યારે શિક્ષણ સહાયકની જે ડોક્યુમેન્ટ વેરિફિકેશનની તારીખ આવી ગઈ છે, પરંતુ અત્યારે ઘણા બધા ઉમેદવારો વિદ્યા સહાયકની રાહ જોઈને બેઠેલા છે કે અમારો મેરિટ કેટલું છે, અમારો વારો શું આવશે કે નહીં આવે. તો ટેટ 1 અને 2ની મેરિટની આજે આપણે સંપૂર્ણ ચર્ચા કરવા જઈ રહ્યા છીએ. તો સૌપ્રથમ આપણે માહિતી મેળવીશું ટેટ 1ની, ત્યારબાદ આપણે ટેટ 2 વિશે પણ માહિતી મેળવીશું કે કયા વિષયની અંદર સામાજિક વિજ્ઞાન હોય, ગણિત વિજ્ઞાન હોય, ભાષા હોય, કે એની અંદર કેટલું મેરિટ જઈ શકે છે અને અત્યાર સુધી કેટલા ઉમેદવારો તેની અંદર ફોર્મ ભરેલા છે, તેના વિશે આપણે સંપૂર્ણ માહિતી મેળવીશું. તો આપણે ચર્ચાની શરૂઆત કરીએ ટેટ 1 વિશે. તો ટેટ 1ની અંદર કુલ આપણે દરેક ઉમેદવારોને ખબર જ છે કે 9371 ફોર્મ ભરાયા છે, જેની અંદર જનરલની અંદર 381 ફોર્મ, ઓબીસીની અંદર 5437 ફોર્મ, ઈડબ્લ્યુએસની અંદર 1045 ફોર્મ, એસસીની અંદર 1746, એસટીની અંદર 762 અને ટોટલ 9371 ફોર્મ ભરાયા છે. જેની સામે સરકારે 5000 જગ્યાઓ બહાર પાડેલી છે. તો જનરલની અંદર તો 381 ફોર્મ ભરાયેલા છે. તો જે પણ ઉમેદવારોએ જનરલની અંદર ફોર્મ ભરેલા છે અને જેમનું મેરિટ સારું છે તે દરેક ઉમેદવારો લાગી જવાના છે. સાથે સાથે ઓબીસીની અંદર ઘણા બધા ફોર્મ ભરાયા છે, કારણ કે અત્યારે દરેક ઉમેદવારો પોતે કાસ્ટ સર્ટિફિકેટ કઢાવી લેતા હોય છે, કારણ કે મેરિટની અંદર તેમને અનામત જગ્યાઓનો ફાયદો થાય, જેના કારણે આટલા ઉમેદવારો ઓબીસીની અંદર ફોર્મ ભરેલા છે. હવે ટેટ 1 ઉમેદવારોનો પ્રશ્ન છે કે અમારે ઓબીસીની અંદર આટલા બધા ફોર્મ ભરાયા હોય, ઈડબ્લ્યુએસની અંદર આટલા ભરાયા હોય, એસસીની અંદર, એસટીની અંદર. તો મિત્રો, તમે તો જે ઉમેદવારો કે અનામતનો લાભ લે છે તેમને તો અનામતનો લાભ મળવાનો જ છે, સાથે સાથે તેમની ગણતરી જનરલમાં પણ થવાની છે. તો જનરલની જગ્યાઓ જ્યારે પણ આવશે તેની અંદર કેટેગરીના ઉમેદવારો પોતાની કેટેગરીમાં પણ લઈ શકશે અને સાથે સાથે તેઓ જનરલની અંદર પણ પોતાની ઉમેદવારી નોંધાવી શકશે. તો આ એમના માટે ફાયદો કહી શકાય. તો કોઈ પણ ઉમેદવારોએ ગભરાવાની જરૂર નથી. ઓબીસીના ઉમેદવારોને ડર હતો કે આટલા બધા ફોર્મ ભરાયા છે અને અમારી જગ્યાઓ તો ઓછી આવશે, પરંતુ મિત્રો, જો તમારું ઓબીસીની અંદર મેરિટ સારું હશે તો તમારી ગણતરી જનરલની અંદર પણ થઈ શકશે. પરંતુ મિત્રો, તમે જો ઓબીસી કેટેગરીની અંદર તમને મળતું હોય તો તમે ચોક્કસ કેટેગરીની અંદર જ લેજો, કારણ કે તમે જો જનરલની અંદર લેશો તો જનરલની અંદર એક ઉમેદવારને નુકસાન થવા જશે. તો ચોક્કસ જે પણ ઉમેદવારોને જે કેટેગરીની અંદર મળતું હોય તો ચોક્કસ તમે કેટેગરી વાઇઝ લઈ લેજો, જેના કારણે તમને ફાયદો થાય. અને જનરલની અંદર મળતું હોય તો જનરલની અંદર પણ લઈ લેજો, કારણ કે તમે કોઈ પણ કેટેગરીની અંદર જો જવા જશો તો તમને મેરિટ નીચું જવાની પૂરેપૂરી શક્યતાઓ રહેલી છે. તો ટેટ 1 ઉમેદવારો માટે આ એક સારી બાબત છે. હવે ટેટ 1 ઉમેદવારોએ શું કરવું? તો 9371 ફોર્મ ભર્યા છે અને સરકારે 5000 જગ્યાઓ બહાર પડેલી છે અને બીજી હજારે જગ્યાઓ વધવાની શક્યતા રહેલી છે, કારણ કે ઘણું મોટું 2026ની અંદર રિટાયરમેન્ટ થવા જઈ રહ્યું છે. તો અત્યારનો સમય તમારી પાસે છે. અત્યારે ડોક્યુમેન્ટ વેરિફિકેશન તારીખ જાહેર થઈ છે શિક્ષણ સહાયકની, પરંતુ હજી સુધી તમારી પાસે 1થી 1.5 મહિનો છે, જેની અંદર તમે પ્રોસેસની અંદર જગ્યા વધારવા માટે સતત ને સતત જો આવેદન આપતા રહેશો, જેમનું મેરિટ નીચું છે તે લોકો તો ખાસ, જેમનું મેરિટ 65 આસપાસ બને છે તે મિત્રોએ તો ખાસ ચોક્કસ ગાંધીનગર જઈ અને પોતાના કલેક્ટરશ્રીઓને, શિક્ષણ મંત્રીને, મુખ્યમંત્રીને ચોક્કસ સતત ને સતત તમે રજૂઆતો કરતા રહો. ટ્વિટર અભિયાન દ્વારા, વોટ્સઅપ ગ્રુપ દ્વારા, મીડિયા દ્વારા ચોક્કસ તમે જેટલી પણ જગ્યા વધારવા માટે પ્રયત્ન કરતા રહેશો તેટલો તમને જ ફાયદો થવાનો છે, કારણ કે આ વખતે સૌથી મોટો ફાયદો ટેટ 1 વાળાનો છે અને સાથે સાથે ક્રમિક ભરતી છે, સાથે સાથે ઓછા ફોર્મ પણ ભરાયા છે. દરેક ફાયદો ટેટ 1 ઉમેદવારોને છે, પરંતુ તેના માટે તમારે જાગૃત રહેવું પડશે. અને જેનું મેરિટ ઓછું છે, આ સૌથી ઓછું મેરિટ 53 બતાવે છે આની અંદર, તો 53 ટકાવાળા ઉમેદવારે પણ આશા રાખવી, કારણ કે દરેક ઉમેદવારો જો 10,000 સરકાર ભરતી કરે તો દરેક ઉમેદવારો લાગી જવાના છે. તેથી જગ્યા વધારો કરાવો, ક્રમિક ભરતી કરાવો. ક્રમિક ભરતી જ થવાની છે હવે, પરંતુ તેના માટે દરેક ઉમેદવારો જાગૃત રહેવું પડશે. અને ટેટ 1 ઉમેદવારો માટે ખાસ કે આ વખતે ક્રમિક ભરતી થવાના કારણે મોટાભાગના ઉમેદવારો ઉપરની ભરતીની અંદર લાગી જશે, જેથી કરીને ટેટ 1ની અંદર જેટલા પણ મિત્રોએ ફોર્મ ભરેલા છે તે દરેક મિત્રો આની અંદર લાગવાના પૂરેપૂરી શક્યતાઓ રહેલી છે. તો ટેટ 1 ઉમેદવારોએ હવે શું કરવું જોઈએ? તમારું મેરિટ જે પણ બનતું હોય, 70 પ્લસવાળા તો બધા ઉમેદવારો ટેટ 1ની અંદર સેફ જ છે. હવે જેમનું મેરિટ 65થી 60ની વચ્ચે બને છે તેવા ઉમેદવારો પણ આપણે જોઈ લઈએ કે 1007, 740, 443, 296, 173 એવા ઉમેદવારો પણ 2000 આસપાસ ઉમેદવારો છે. તો તે ઉમેદવારોના ડર છે કે અમારો મેરિટ નંબર આવશે, પરંતુ મિત્રો, તેના માટે તમારે જ પ્રયત્ન કરવો પડશે. કોઈ તમારા માટે કોઈ બીજો પ્રયત્ન કરવા નહીં આવે. તો આ બીજા 2-3 હજાર ઉમેદવારો ચોક્કસ ગાંધીનગર જઈ પોતે પોતાની રજૂઆત કરે, પોતાના કલેક્ટરશ્રીઓને આવેદનપત્ર આપે, કારણ કે જો જગ્યા વધારો જોઈતો હોય તો તમારે જ પ્રયત્ન કરવો પડશે. અને ટેટ 1 ઉમેદવારો હોય તો ખાસ પ્રયત્ન કરવો, કારણ કે આવડો મોટો ચાન્સ ક્યારે આવવાનો નથી અને ભવિષ્યની અંદર પણ આવશે નહીં. તેથી ટેટ 1 ઉમેદવારો દરેક મિત્રો અત્યારથી જ જાગી જાય અને આ ભરતીની અંદર આવવા માટે ઘણા પ્રયત્નો ચાલુ કરી દે.
હવે આપણે માહિતી મેળવીશું ટેટ 2ની. ટેટ 2ની અંદર ઘણા ઉમેદવારો રાહ જોઈ રહ્યા છે કે અમારું શું મેરિટ જશે અને કેટલા ઉમેદવારો ફોર્મ ભરેલા છે. તો ટેટ 2ની અંદર પણ ઘણા બધા ઉમેદવારો ફોર્મ ભરેલા છે. સાથે સાથે ટેટ 2ની અંદર આ વખતે મેરિટ નીચું જવાનું છે, કારણ કે આ વખતે શક્યતાઓ ક્રમિક ભરતી, સાથે સાથે ઘણા ઉમેદવારો કોમન પણ છે. તો આપણે માહિતી મેળવીએ સૌપ્રથમ ગણિત વિજ્ઞાનની. ગણિત વિજ્ઞાનની અંદર 1473 ઉમેદવારોએ જનરલની અંદર ફોર્મ ભરેલા છે. ઈડબ્લ્યુએસની અંદર 4540 ઉમેદવારોએ ફોર્મ ભરેલા છે. એસસીબીસીને 9493 ફોર્મ ભરાયેલા છે. એસસીની અંદર 1827 અને એસટીની અંદર 1677 ફોર્મ ભરાયા છે. તેથી કામચલાઉ મેરિટ લિસ્ટની અંદર 19,000 ઉમેદવારોએ ફોર્મ ભરેલા છે ગણિત વિજ્ઞાનની અંદર. હવે આ 19,000ની અંદરથી 2500 3000 આસપાસ જ ઉમેદવારોને પસંદ કરવાના છે. તો શું કેટેગરી વાઇઝ શું મેરિટ રહેશે તેના વિશે આપણે માહિતી મેળવીએ. સામાજિક વિજ્ઞાનની અંદર 867 ઉમેદવારો, ઈડબ્લ્યુએસની અંદર 3083 ઉમેદવારો, એસસીબીસીની અંદર 8900 ઉમેદવારો, એસસીની અંદર 3206 ઉમેદવારો, એસટીની અંદર 2767 ઉમેદવારો ફોર્મ ભરેલા છે. કુલ સામાજિક વિજ્ઞાનની અંદર પણ 18,823 ઉમેદવારો ફોર્મ ભરેલા છે. ત્યારબાદ ગુજરાતીની અંદર 214 ઉમેદવારો, ઈડબ્લ્યુએસની અંદર 569 ઉમેદવારો, એસસીબીસીની અંદર 2059 ઉમેદવારો, એસસીની અંદર 921 ઉમેદવારો, એસટીની અંદર 561 ઉમેદવારો. તો તેની અંદર પણ 4324 ઉમેદવારોએ ફોર્મ ભર્યા છે. તો ગુજરાતીની અંદર પણ ભાષાની અંદર સૌથી વધારે ફોર્મ ભરાયા છે. હિન્દીની અંદર 74 ઉમેદવારો, ઓપન ઈડબ્લ્યુએસની અંદર 172 ઉમેદવારો, એસસીબીસી 975, એસસીની અંદર 477 અને એસટીની અંદર 228, કુલ 1926. એ જ પ્રમાણે અંગ્રેજીની અંદર પણ ફોર્મ ભરાયા છે 7207 ઉમેદવારો દ્વારા અને સંસ્કૃતની અંદર 2157 ઉમેદવારો દ્વારા ફોર્મ ભરાયા છે. તો આ કુલ આંકડો છે જેની અંદર આપણે માહિતી મેળવી ટેટ 2 વિશે. હવે ટેટ 2ની અંદર ગણિત વિજ્ઞાનની અંદર 19,000 ફોર્મ ભરાયા છે. સાથે સાથે જનરલની અંદર ઓછા ફોર્મ છે. તો મિત્રો, તમારે જનરલની અંદર જો મળી જતું હોય તો તમે જનરલની અંદર લઈ શકો છો. ઈડબ્લ્યુએસની કેટેગરી હોય, એસસીબીસી હોય, એસસી એસટી હોય, તેના કારણે તમારા મિત્રો, તમારી કેટેગરીના મિત્રોને ચોક્કસ ફાયદો થઈ શકે છે, પરંતુ તમારે તેના માટે તમારી કેટેગરીનો લાભ જતો કરવો પડશે. સાથે સાથે તમને હાયર સેકન્ડરીને મળતું હોય તો તમે ચોક્કસ હાયર સેકન્ડરી, સેકન્ડરીને મળતું સેકન્ડરી સ્વીકારી લેજો. સરકારીમાં ઉચ્ચતરમાં મળતું હોય, સરકારી ગ્રાન્ટેડમાં મળતું હોય, સરકારી માધ્યમિકની અંદર મળતું હોય, ગ્રાન્ટેડની અંદર મળતું હોય, ગ્રાન્ટેડ ઉચ્ચતર માધ્યમિક જેની અંદર પણ મળતું હોય તમે ઉપરની લેવલે સ્વીકારી લેશો. તમારું ભલે વતનથી દૂર મળતું હોય તો ચોક્કસ ઉમેદવારને ફાયદો થશે, કારણ કે નીચેની ગણિત વિજ્ઞાનની જગ્યાઓની અંદર ઉપર બાયોલોજી હોય, મેથેમેટિક્સ હોય, સ્ટડી, તો ઉપર ઉમેદવારો લાગી જશે. એ પ્રમાણે સામાજિક વિજ્ઞાનની અંદર પણ સામાજિક વિજ્ઞાનની અંદર આપણે કોમર્સ, અર્થશાસ્ત્ર, સોશિયોલોજી, હિસ્ટ્રી, જિયોગ્રાફી આ ઉમેદવારો પણ ઉપરની ભરતીની અંદર લાગી જશે. તો જેના કારણે સામાજિક વિજ્ઞાનનું મેરિટ પણ નીચું જવા જઈ રહ્યું છે. એ પ્રમાણે ગુજરાતીની અંદર પણ ઘણા ઉમેદવારો ઉપરની ભરતીની અંદર 9 10ની અંદર, 11 12ની અંદર લાગવાના શક્યતાઓ છે. એ પ્રમાણે હિન્દીની અંદર, અંગ્રેજીની, સંસ્કૃતિ, તો આની અંદર દરેક ઉમેદવારો જો ઉપર લાગી જાય તો આ ભરતીની અંદર આ બધા ઉમેદવારો ઉપરની ભરતીની અંદર લાગી જશે તો ચોક્કસ મેરિટ નીચું જવાનું છે. સાથે સાથે આ વખતે કેટેગરીની અંદર ઘણી બધી જગ્યાઓ ભરાયેલી છે, ઘણી બધી જગ્યાઓની અંદર ફોર્મ ભરેલા છે, પરંતુ દરેક ઉમેદવારોને પ્રશ્ન હતો કે મેરિટ શું નીચું જશે? તો મિત્રો, આ વખતે ચોક્કસ મેરિટ નીચું જશે. ગણિત વિજ્ઞાનની અંદર તમારે 70 આસપાસ મેરિટ હોય છે, એસએસની અંદર 70 આસપાસ, ભાષાની અંદર 68 આસપાસ મેરિટ હોય છે. તો શક્યતાઓ રહેલી છે, કારણ કે આ વખતે તમારું જે પણ મેરિટ છે તે પહેલી જે ભરતીઓ થતી હતી તેના કરતાં ચોક્કસ નીચું જવાનું છે. તો ઉમેદવાર મિત્રો, તમારું જે પણ મેરિટ બનતું હોય તો તમે ચોક્કસ કોમેન્ટ બોક્સની અંદર જણાવજો, જેથી કરીને અંદાજ આવી શકે કયા ઉમેદવારનું શું મેરિટ બને છે. હવે આપણે જોઈએ કે આ જે જગ્યાઓ ફોર્મ ભરાયેલા છે તેની અંદર ઘણા ઉમેદવારો કોમન પણ હશે, પરંતુ તેની માહિતી અત્યાર સુધી આપણને કોઈ મળેલી નથી કેટલા ઉમેદવારો કોમન છે, પરંતુ તેનું ચિત્ર માર્ચના એન્ડ સુધીની અંદર ક્લિયર થઈ જશે, કારણ કે જે પણ ઉમેદવારો લાગવાના છે તે દરેક ઉમેદવારો ડોક્યુમેન્ટ વેરિફિકેશન કરાવશે, સાથે સાથે તેમને કોમન હશે તો આપણને માહિતી મળી જશે અને જેના કારણે આપણું મેરિટ કેટલું રહી શકે છે તે આપણને 10થી 15 દિવસની અંદર ચોક્કસ જાણવા મળી શકે છે. તો આ એક સારી બાબત છે કે આ વખતે ક્રમિક ભરતી હોવાના કારણે ઘણા બધા ઉમેદવારો લાગવાના પૂરેપૂરી શક્યતાઓ છે. સરકારે પણ આ વખતે ઉમેદવારોની આશા ઉપર પાણી નથી ફેરવ્યું, કારણ કે સરકાર પણ ક્રમિક ભરતી કરવા જઈ રહી છે, કારણ કે તેમણે પણ ડોક્યુમેન્ટ વેરિફિકેશનનું લિસ્ટ એ રીતે જ બહાર પાડ્યું છે કે સૌપ્રથમ ટાટ એચએસ ઉચ્ચતર માધ્યમિક, ત્યારબાદ ટાટ એસ માધ્યમિક સરકારી, પછી બંને ગ્રાન્ટેડની ભરતી થવા જઈ રહી છે. તો ચોક્કસ આ વખતે જે પણ ભરતી પ્રક્રિયા છે ક્રમિક જ થવાની છે. ઉમેદવારનો પ્રશ્ન હતો કે ક્રમિક થશે કે નહીં, તો ચોક્કસ આ વખતે ક્રમિક થવાની છે અને ઘણા ઉમેદવારો ભરતીની અંદર લાગવાના છે. હવે દરેક ઉમેદવારો પ્રયત્ન કરવો કે જે પણ ઉમેદવારો આ ભરતીની અંદર લાગવાના છે તે દરેક ઉમેદવારો પોતે જગ્યા વધારવા માટે પણ થોડો પ્રયત્ન કરતા રહે, કારણ કે જગ્યા જેટલી પણ વધારો થશે, સરકારે જે જગ્યાઓ બહાર પાડેલી છે અને સરકારે ફરીથી પણ જગ્યાઓ મંગાવી હતી 15/1/2025ની સ્થિતિએ, 15/1/2025ની સ્થિતિએ જે પણ જગ્યાઓ મંગાવવામાં આવી છે તેમાં ચોક્કસ ઉમેદવારને ફાયદો થવાનો છે. સાથે સાથે આ વખતે જે જગ્યાઓ ભરાયેલ છે તેની અંદર પણ જો આપણે જોઈએ પ્રમાણે કે જનરલની અંદર ઉમેદવારો ઓછા ફોર્મ ભરેલા છે, કેટેગરીને વધારે ફોર્મ ભરેલા છે. તો મિત્રો, એ કેટેગરીવાળા ઉમેદવારોએ ખાસ ધ્યાનમાં રાખવું કે આ વખતે તેઓ ભરતીની અંદર પોતાની જનરલની સીટ મળતી હોય તો ચોક્કસ જનરલની સીટ સ્વીકારી લે, કારણ કે તેના કારણે મેરિટ નીચું જવાની, કેટેગરીનું મેરિટ નીચું જઈ શકે છે. જો તમે કેટેગરીની અંદર લાભ નથી લેતા તો બીજા ઉમેદવાર જેની મેરિટ નીચું છે તેમણે જનરલની અંદર જો ફોર્મ ભરેલું છે ફક્ત અને ફક્ત, તો તેમને ચોક્કસ લાભ થશે. તો તમારા કેટેગરીના ઉમેદવારનો લાભ કરવા માગતા હો તમે તો ચોક્કસ તમે જનરલની અંદર સ્વીકારી લેજો, જેથી કરીને વિદ્યા સહાયકની અંદર જે પણ ઉમેદવારોએ કેટેગરીને ફોર્મ ભરેલું છે તેમને ચોક્કસ ફાયદો થાય. દરેક ઉમેદવારોને વિનંતી કે અત્યારે હવે જગ્યા વધારવા માટે દરેક ઉમેદવારો પ્રયત્ન કરવો જોઈએ. તો હવે આપણે માહિતી મેળવીએ કે કેટલી જગ્યાઓ ખાલી છે. તો સૌપ્રથમ માહિતી મેળવીશું સરકારી પ્રાથમિક શાળાઓમાં શિક્ષકોની ખાલી જગ્યાઓ. તો 31/7/2023ની સ્થિતિ આ જગ્યાઓ છે. ત્યારબાદ 2024 એક વર્ષ થઈ ગયું તો કેટલી જગ્યાઓ ખાલી શકે છે? તો માહિતી મળેલ છે કે 1,92,000 શિક્ષકોની જગ્યાઓ છે, તેમાં કામ કરતા શિક્ષકો 1,71,000 અને નિવૃત્ત 31/10/2000ની સ્થિતિએ 2005 ઉમેદવારો નિવૃત્ત થવાના છે. તો કુલ ખાલી જગ્યાઓ 22,231 છે, જેની અંદર જ્ઞાન સહાયક આપવામાં આવે છે 12,710. જ્ઞાન સહાયકને નિમણૂક આપ્યા બાદ ખાલી જગ્યાઓ 9,521 જગ્યાઓ ખાલી છે અને તેની સામે સરકાર 12,000 જેવી જગ્યાઓ ભરતી કરવા જઈ રહી છે. સાથે સાથે ઉમેદવારો આ દરેક જગ્યાઓ જ્ઞાન સહાયક ભરાઈ ગયા છે અને જે પણ આ ભરતીની અંદર રહી જશે તે જ્ઞાન સહાયક ઉમેદવારો જ રહી જવાના છે. તો જ્ઞાન સહાયક ઉમેદવારોને વિનંતી કે તમે પોતાની જગ્યાથી રાજીનામું આપી દો, કારણ કે તમે રાજીનામું આપશો તો જ સરકાર જગ્યામાં વધારો કરશે. એક બે જ રાજીનામું આપવાથી કંઈ નહીં થાય. ઘણા બધા ઉમેદવારો મિત્રો ભેગા મળીને રાજીનામું આપશે તો જ જગ્યામાં વધારો થશે, કારણ કે જ્ઞાન સહાયક આ યોજના ભરાઈ છે તેના કારણે જગ્યાઓ ઓછી ખાલી બતાવે છે. અહીંયા એવું બતાવે છે કે 95% જગ્યાઓ ભરાયેલી છે. હવે મિત્રો તમને ખબર છે કે 12,700 તો જ્ઞાન સહાયક છે જે કાયમી હંગામી ધોરણે ભરવામાં આવેલા છે. હવે જ્ઞાન સહાયક હંગામી ધોરણે હોય તો તેની અંદર તે કાયમી શિક્ષક નથી અને તેનો લાભ ફાયદો સરકાર ઉઠાવી રહી છે, કારણ કે તેમને પગાર પણ ઓછો આપવો પડે છે અને તેમને કોઈ બીજા લાભ પણ મળવાપાત્ર રહેતા નથી. પરંતુ તેનો ભોગ પણ આપણા કારણે જ બનેલા છે દરેક ઉમેદવાર મિત્રો. તો બધા જ્ઞાન સહાયકો ભેગા મળીને જો સામૂહિક રાજીનામું આપશે તો જ આ જગ્યામાં થોડો ઘણો વધારો થઈ શકે છે, કારણ કે હવે 2-3 મહિના જ છે, ત્યારબાદ તો ભરતી થવાની જ છે. તો અત્યારે જેટલા પણ ઉમેદવારો હોય તે દરેક ઉમેદવારો ભેગા મળીને શું રાજીનામું આપશે તો ચોક્કસ જગ્યામાં વધારો થઈ શકે છે. હવે આપણે માહિતી મેળવીશું સરકારી અને બિન સરકારી માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓની વિગતો. તો જેની અંદર સરકારીની અંદર માધ્યમિકની અંદર 4075 મહેકમ છે, ભરાયેલ 3245 અને ખાલી જગ્યાઓ છે 830. એ પ્રમાણે બિન સરકારી ગ્રાન્ટેડની અંદર 27,794, ભરાયેલ 22,635 અને ખાલી જગ્યાઓ 5159. તો કુલ 5989 જગ્યાઓ માધ્યમિકની અંદર ખાલી છે. એ જ પ્રમાણે ઉચ્ચતર માધ્યમિકની અંદર 2550 મંજૂર થયેલ છે, ભરાયેલ 1378, તો ખાલી જગ્યાઓ 1172. એ જ પ્રમાણે બિન સરકારી 21,183, ભરાયેલ 15,516 અને ખાલી જગ્યાઓ 5667. એટલે કે ઉચ્ચતર માધ્યમિકની અંદર 6839 જગ્યાઓ ખાલી છે અને સામે સરકાર અત્યારે ઉચ્ચતર માધ્યમિકની અંદર 4000 ભરતી કરવા જઈ રહી છે, તો 3000 જગ્યાઓ ખાલી પડી રહેશે. એ જ પ્રમાણે માધ્યમિકની અંદર 5989 એટલે કે 6000 જગ્યાઓ ખાલી છે અને તેની સામે સરકાર 3500 જગ્યા ભરવા જઈ રહી છે. તો જગ્યાઓ તો ઘણી બધી ખાલી છે અને રિટાયરમેન્ટ પણ થવાનું છે, તેથી જગ્યાઓમાં હજી પણ વધારો થઈ શકે છે. હવે આપણે આગળ માહિતી મેળવીશું જ્ઞાન સહાયકની ભરતી બાદ કેટલી જગ્યાઓ ખાલી છે. તો જ્ઞાન સહાયકની ભરતી બાદ હવે વિચારો તમે, 5989 જગ્યાઓ ખાલી હતી, તેમાં જ્ઞાન સહાયકો 5277 ભર્યા છે, ફક્ત 712 જગ્યાઓ જ ખાલી છે. એ જ પ્રમાણે ઉચ્ચતર માધ્યમિકની અંદર 6839 ઉમેદવારો જગ્યા ખાલી હતી અને 3071 ઉમેદવારોએ મતલબ કે જ્ઞાન સહાયક ભરેલું છે. હવે તેની અંદર પણ 3768 જગ્યાઓ ખાલી છે. તો આ બધી જે મંથન થઈ રહી છે તે ફક્ત જ્ઞાન સહાયકના કારણે છે. જેટલા પણ જ્ઞાન સહાયક વધારે ભરાય છે તેટલું જ આ વખતે એક કાયમી શિક્ષણ સહાયક હોય કે વિદ્યા સહાયક હોય તેમને નુકસાન થવાનું છે. તો આની અંદર 97% જગ્યાઓ ભરાયેલી છે એવું બતાવી રહ્યું છે જ્ઞાન સહાયકના કારણે. તો મિત્રો, આ એક ખરાબ બાબત છે, પરંતુ અમુક ઉમેદવારો મેરિટ નીચું હોવાના કારણે જ્ઞાન સહાયક સ્વીકારી લેતા હોય છે. પરંતુ જ્ઞાન સહાયકની અંદર જ્યાં સુધી તમે રાજીનામું નહીં આપો, જ્યાં સુધી બધા ભેગા મળીને જ્ઞાન સહાયકનો વિરોધ નહીં કરો, તો ચોક્કસ સરકાર આ રીતે જ બધી યોજનાઓ લાવતી રહેશે. હવે અત્યારે સરકારે શાળા સહાયક પણ યોજના લાવી છે, તો શાળા સહાયકની અંદર ચોક્કસ ઉમેદવારો વિરોધ કરજો, કારણ કે જે પણ ઉમેદવારો જો શાળા સહાયકની જગ્યાએ કાયમી ક્લાર્ક તરીકે લેવામાં આવશે શાળા સહાયક, તો ચોક્કસ ઉમેદવારને ફાયદો થશે. તો આપણે માહિતી મેળવી. છેલ્લી માહિતી આપણે જોઈ લઈએ કે સરકારી બિન સરકારીની અંદર કેટલા જ્ઞાન સહાયકની ભરતી કરવામાં આવી છે. 5277 અને 712 જગ્યાઓ ખાલી છે. જે આપણે ઉપર માહિતી મેળવી તેની તે માહિતી ફરીથી આપણે જોઈ. તો હવે આપણે આજે આ સંપૂર્ણ માહિતી મેળવી તો તેનો મતલબ શું છે કે હવે અત્યારે આપણે હવે શું કરવું જોઈએ? તો અત્યારે દરેક ઉમેદવારો એ એવું કરવું જોઈએ કે જ્ઞાન સહાયકની અંદર રાજીનામું આપી શકે છે. હવે 2 મહિના જ બાકી છે અને અત્યારે પેપર જોવાના પણ આવી શકે છે. તો દરેક ઉમેદવારોને વિનંતી કે તમારે જો જગ્યામાં વધારો કરવો હોય તો આવેદનપત્ર આપતા રહો અને બધા ભેગા મળીને એક જ દિવસે એવું આયોજન કરો કે દરેક ઉમેદવારો જ્ઞાન સહાયકની અંદર રાજીનામું આપવામાં આવે. કારણ કે જો અત્યારે તમે જ્ઞાન સહાયક સ્વીકારેલું રાખશો તો 1-2 વર્ષ પછી તમારે છૂટા થવાનો જ વારો આવશે, કારણ કે તેની અંદર ઉંમર મર્યાદા પણ છે. માધ્યમિકની અંદર 40 વર્ષ, ઉચ્ચતર માધ્યમિકની અંદર 42 વર્ષ અને હવે નવું શાળા સહાયક આવ્યું છે તેની અંદર 38 વર્ષ ઉંમર મર્યાદા છે. તો આ દરેક ઉંમર મર્યાદાને કારણે એ ઉંમર પૂરી થશે તમને છૂટા કરવામાં આવશે. પરંતુ સરકારી જે કાયમી શિક્ષકો છે તેને એવું હોતું ને તેમને 58 વર્ષે રિટાયર કરવામાં આવતા હોય છે. તો આ એક ગેરલાભ છે, અત્યારે કોઈને ખબર નહીં પડે, પરંતુ આનો જે જ્યારે તેને ઉંમર પૂરી થવા આવશે ત્યારે તમને કોઈ નોકરી, 42 વર્ષ તમને કોઈ નોકરી રાખવાનું નથી. તો દરેક ઉમેદવારોએ આ ભરતીનો વિરોધ કરવો જોઈએ, શાળા સહાયકનો તો વિરોધ કરવો જોઈએ, સાથે સાથે જ્ઞાન સહાયક જે ભરતી ચાલુ છે તેનો પણ હવે એક મહિના પૂરતો વિરોધ કરી શકો છો તમે. ચોક્કસ જગ્યામાં સરકાર જો બધા ભેગા મળીને આનો વિરોધ કરશે તો ચોક્કસ જગ્યામાં વધારો થઈ શકે છે. તો દરેક ઉમેદવારો વિનંતી કે અત્યારે જે પણ જગ્યાઓ છે ખાલી સામે તેના જ્ઞાન સહાયકની અંદર ખાલી કરવામાં આવે. સાથે સાથે જે જગ્યાઓનું મેરિટ લિસ્ટ જોયું છે તેના વિશે આપણે માહિતી મેળવી છે. હવે તમે તમારું જે મેરિટ મળતું હોય તે તમે કોમેન્ટ બોક્સની અંદર જણાવજો અને તમને આ વિડીયો ગમે તો લાઇક કરજો અને વધુમાં વધુ તમારા મિત્રો સુધી શેર કરજો, જેથી કરીને જે પણ અપડેટ આવતી રહે તે તમારા સુધી પહોંચી જાય. મિત્રો, હવે આની આગળની જે પણ અપડેટ આવતી રહેશે તે તમારા સુધી ચોક્કસ લઈને આવીશું, પરંતુ તેના માટે તમે આ ચેનલને જોડાયેલા રહેજો અને આવનારી ભરતી વિશે જે પણ માહિતી હશે, મેરિટને લગતી જે પણ માહિતી હશે, ડોક્યુમેન્ટ વેરિફિકેશન લગતી, શિક્ષણ સહાયને લગતી, વિદ્યા સહાયને લગતી જે પણ અપડેટ આવતી રહેશે તે તમારા સુધી ચોક્કસ પહોંચાડવામાં આવશે. પરંતુ મિત્રો, અત્યારે દરેક ઉમેદવારે પ્રયત્ન કરવો જગ્યામાં જેટલો પણ વધારો થાય, કારણ કે જગ્યાઓ ઘણી બધી ખાલી છે. આપણે માહિતી મેળવી, આ માહિતી 31/7/2023ની છે. ત્યારબાદ તો સરકારે 15/1/2025ની જે પણ જગ્યાઓ મંગાવી છે તેની અંદર પણ માહિતી મળેલ છે કે જગ્યાઓ ઘણી બધી ખાલી છે.
તો દરેક ઉમેદવારો અત્યારે પોતાનું કાર્ય હોવું જોઈએ કે જગ્યા વધારો થાય, જેટલી પણ જગ્યા વધારો થશે. હવે ભરતી તો ક્રમિક જ થવાની છે, તેથી એ તો બાબત સારી છે. સાથે સાથે જગ્યા પણ વધશે તો દરેક ઉમેદવારને આ વખતે ફાયદો થવાનો. ટેટ 1 ઉમેદવાર હોય, ટેટ 2 ઉમેદવાર હોય, ખાસ કરીને ટેટ 1 ઉમેદવાર, કારણ કે જ્યાં સુધી ટાટ એચએસ મળતું હશે ત્યાર સુધી ટેટ 1 લેવાનો જ નથી. તો દરેક ઉમેદવારને વિનંતી કે આ વખતે ભરતીની અંદર જગ્યા વધારવા માટે પ્રયત્ન કરો અને જ્ઞાન સહાયકની અંદર સામૂહિક રાજીનામું આપશો. દરેક ઉમેદવારો ભેગા મળો, જિલ્લા વાઇઝ, તાલુકા વાઇઝ ભેગા મળીને ચોક્કસ રાજીનામું આપો, જેથી કરીને ઉમેદવારોને આ વખતે મોટા મોટા ફાયદો થવા જઈ રહ્યો છે. તો આ વિશે આજે આપણે સંપૂર્ણ માહિતી મેળવી અને આગળની હવે તમારું જે પણ મેરિટ બનતું હોય, તમારા જે પણ પ્રશ્નો હોય, ડોક્યુમેન્ટ વેરિફિકેશન લગતા, કયા ડોક્યુમેન્ટ જોતા હોય, કઈ કેટેગરીને લગતા જે પણ પ્રશ્નો હોય, તમે ચોક્કસ કોમેન્ટ બોક્સની અંદર જણાવી શકો છો. અને આવનારી ભરતી વિશે તમે તૈયારી કરવા માગતા હોય તો તમે તેના વિશે પણ આપણને માર્ગદર્શન આપવામાં આવશે. તો જે પણ અપડેટ હોય તેના માટે તમે અત્યારે જ અમારી ચેનલ જોડાઈ જાઓ અને આવનારી ભરતીની જો તમારું મેરિટ ઓછું પણ તો તૈયારી કરવા લાગી જાઓ અને મેરિટ લાગવાના ચાન્સ હોય તો જગ્યા વધારવા માટે પ્રયત્ન કરો, કારણ કે પ્રયત્ન વગર તો કંઈ મળવાનું નથી. તો ચોક્કસ આ ભરતીની અંદર જગ્યા વધારવા માટે દરેક ઉમેદવાર પ્રયત્ન કરો અને આવા જ વિડીયો જોવા માટે અમારી ચેનલ સાથે જોડાઈ જાઓ. વધુમાં વધુ તમારા મિત્રો શેર કરો અને જો તમે આ ચેનલ સાથે જોડાયેલ ના હો તો અત્યારે તમે ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને જે પણ અપડેટ આવતી રહેશે તે તમારા સુધી ચોક્કસ પહોંચાડવામાં આવતી રહેશે. ધન્યવાદ.